કેમ છો વિદ્યાર્થી મિત્રો? પિરામિડ ઇન્ફોટેકની ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોર્ડની એક્ઝામ મિત્રો નજીક આવી રહી છે, તો બોર્ડના સ્ટુડન્ટો માટે જે લોકો ટ્વેલ્થ સ્ટાન્ડર્ડમાં છે, કોમર્સ અને સાયન્સમાં, જે લોકો કમ્પ્યુટર સબ્જેક્ટ રાખેલો છે, એ લોકો માટે થઈને ખાસ Pyramid Infotech લાવી રહ્યું છે કમ્પ્યુટર વિષય. એકદમ ઇઝી રીતે, બહુ મસ્ત રીતે શીખવાડવામાં આવશે, વિથ પ્રેક્ટિકલ પણ. ખાસ એમસીક્યુ ની તૈયારી, જે લોકોને પ્રોબ્લેમ થાય છે ક્યારે વાંચવું, તમે તમારા મેઇન સબ્જેક્ટ વાંચતા હો છો, કમ્પ્યુટર સબ્જેક્ટને તમે ગૌણ સબ્જેક્ટ તરીકે ગણતા હો છો, છેલ્લે વાંચી લેશું એટલે થઈ જશે, તો ઘણી વખત મિત્રો નથી થતું. આના હિસાબે જ તમારા માર્ક્સ છે ને ઓછા આવતા હોય છે. તો ખાસ બારમા ધોરણના વિદ્યાર્થીઓ માટે સ્પેશિયલી અમે લોકો લાવી રહ્યા છીએ આખા કમ્પ્યુટર સબ્જેક્ટનું એકદમ સરસ રીતે એક્સપ્લેનેશન કે તમારે કઈ રીતે કમ્પ્યુટર સબ્જેક્ટને રેડી કરવો. સૌથી મહત્વની વસ્તુ અગિયાર સોરી બાર ટ્વેલ્થના સ્ટુડન્ટો માટે થઈને થોડો ટાઈમ કાઢીને, તમને લોકોને કદાચ મોબાઈલ યુઝ કરવાની ના હોય છે ઘરેથી, પણ થોડો ટાઈમ કાઢીને યુટ્યુબ ચેનલ ઉપર આ વસ્તુ જોઈ લ્યો તો તમારા માટે સારું છે. સૌથી પહેલા પહેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, વિડીયોને લાઈક કરો. જેટલા પણ તમારા મિત્રો છે ટ્વેલ્થ સ્ટાન્ડર્ડની અંદર કોમર્સ કે સાયન્સમાં ગુજરાતી મીડિયમમાં, તો એ લોકો સુધી આ બધી વસ્તુ શું કરી નાખો, શેર કરી નાખો. મિત્રો ખાસ કરીને બોર્ડના વિદ્યાર્થીઓ માટે આપણે લાવ્યા છીએ કમ્પ્યુટર વિષયનું ચેપ્ટર વન, જેનું નામ છે કમ્પોઝરનો ઉપયોગ કરી અને એચટીએમએલ ની ફોર્મની રચના. અત્યારે કોરોના પછી મિત્રો બધાને ખબર પડી ગઈ કે IT વગર ચાલવાનું નથી, કારણ કે IT તમે ઘરે બેસીને કામ કરી શકો છો. આઈટીમાં તમે ઘરે બેસીને કામ કરી શકો છો. કોરોના પછી બધાને ખબર પડી ગઈ છે. તો હવે અત્યારના સમયમાં વસ્તુ તમે જુઓ કે તમારે કોઈ પણ ઓનલાઈન ફોર્મ ભરવાનું છે તો એની માટે આખું ફોર્મ ડિઝાઇન કરવામાં આવ્યું છે. ઓનલાઈન કોઈ વિગતો ભરવાની છે એની માટે ફોર્મ ડિઝાઇન કરવામાં આવ્યું છે. તો શરૂઆત જ ચેપ્ટરની ત્યાંથી થાય છે. અમુક અગત્યના એમસીક્યુઝ હું તમને કહેતો જઈશ કે ભાઈ આ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે, આની ઉપર ધ્યાન આપજો. એક એક વસ્તુ સમજાવતો જઈશ. અત્યારે બધી વસ્તુ ઓનલાઈન થઈ ગઈ છે, એટલે બધી વસ્તુઓના તમારે ઓનલાઈન ફોર્મ ભરવાના આવે છે. તમે જોવો છો ઘણી જગ્યાએ તમને ગૂગલ ફોર્મ પણ આપતા હોય છે કે ગૂગલ ફોર્મ તમે ફિલઅપ કરીને આપો. અમુક લોકો પોતાની વેબસાઇટની લિંક આપતા હોય છે કે આની અંદર ફોર્મ ફિલઅપ કરીને આપો, જેથી કરીને ડેટા રહે એમની પાસે. તો એ માટે થઈને ફોર્મની રચના કરવામાં આવે છે. ફોર્મ બનાવવામાં શું કામ આવે? તો કે ભાઈ તમારી ઇન્ફોર્મેશન અમારી સુધી પહોંચે, જેમ કે જેમની વેબસાઇટ છે ત્યાં સુધી પહોંચે, બરાબર? એ માટે થઈને લોકો ફોર્મ ડિઝાઇન કરતા હોય છે કે ભાઈ ઇન્ફોર્મેશન બધી એમની પાસે આવે.
તો સ્ટાર્ટ કરીએ મિત્રો, કોઈ પણ વેઇટ કર્યા વગર સરસ રીતે. પહેલું ચેપ્ટર ફોર્મથી ચાલુ થાય છે. સૌથી અગત્યનો એમસીક્યુ આવે છે કે ફોર્મને કન્ટેનર કહેવામાં આવે છે. કન્ટેનરને ગુજરાતીમાં કહેવાય સંગ્રાહક. એમસીક્યુ માં પૂછાઈ શકે છે ઓપ્શન સાથે કે ફોર્મને શું કહેવામાં આવે છે, ફોર્મ એક શું છે? તો ભાઈ ફોર્મ એક કન્ટેનર ટેગ છે અથવા ફોર્મને સંગ્રાહક કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? સંગ્રાહક. ક્લિયર મિત્રો? ફોર્મને શું કહેવામાં આવે છે? સંગ્રાહક. ફોર્મ શું કરે છે? ફોર્મનું મેઇન કામ શું છે? તો જે વ્યક્તિ યુઝર છે, યુઝરને અહીંયા આપેલું છે ઉપયોગકર્તા ગુજરાતીમાં, જે યુઝર છે એની પાસેથી અલગ અલગ પ્રકારની માહિતી લેશે, જેમ કે નામ લેશે, મોબાઈલ નંબર લેશે, ઈમેલ આઈડી લેશે, કોઈ પણ સજેશન કમેન્ટ હશે એ લેશે. તો ફોર્મનું મેઇન કામ શું હોય છે કે જે યુઝર છે એટલે કે ઉપયોગકર્તા છે એમની પાસેથી બધી ઇન્ફોર્મેશન ગેધર કરવી, એટલે કે બધી ઇન્ફોર્મેશન પોતાની પાસે મેળવશે. તો મિત્રો યાદ રાખજો, સૌથી અગત્યનો ક્વેશ્ચન, એનું સોલ્યુશન કે ભાઈ ફોર્મ એક શું છે? તો ભાઈ ફોર્મ એક સંગ્રાહક છે. એને શું કહેવામાં આવે છે? કન્ટેનર કહેવામાં આવે. શું કહેવામાં આવે? કન્ટેનર. બીજું, જેનો ઉપયોગ, ફોર્મનો ઉપયોગ શેની માટે કરવામાં આવે છે? ઉપયોગકર્તા એટલે કે યુઝર પાસેથી જુદા જુદા પ્રકારની માહિતી મળે. જેમ કે સ્પોર્ટ્સ ઓરિએન્ટેડ કોઈ પણ વેબસાઇટ હશે તો એ ઓરિએન્ટેડ બધી માહિતી તમારી પાસેથી માંગશે, કલ્ચરલ હશે તો એ રીતની માંગશે, મ્યુઝિકલ હશે તો એ રીતની માંગશે. દરેક પોત પોતાને રિલેટેડ બધી ઇન્ફોર્મેશન તમારી પાસેથી માંગશે, એટલે કે યુઝર પાસેથી માંગશે. બરાબર છે? આને કહેવામાં આવે છે કે ઉપયોગકર્તા પાસેથી જુદા જુદા પ્રકારની વિગતો મેળવવા માટે ફોર્મનો ઉપયોગ કરવામાં આવે છે. આ એમસીક્યુમાં પૂછાઈ શકે કે ફોર્મનો ઉપયોગ શું કામ કરવામાં આવે છે? તો ભાઈ ઉપયોગકર્તા પાસેથી જુદા જુદા પ્રકારની માહિતી મેળવવા માટે. એમસીક્યુ એવો પૂછાઈ શકે કે ભાઈ જુદા જુદા પ્રકારની માહિતી મેળવવા માટે શેનો ઉપયોગ કરવામાં આવે? તો ભાઈ કોનો ઉપયોગ કરવામાં આવે છે? ફોર્મનો. બરાબર છે? હવે ફોર્મને ઘટક કહેવામાં આવે, એલિમેન્ટ્સ. ફોર્મને શું કહેવામાં આવે છે? ઘટક. અગત્યના એચટીએમએલ ના ઘટકોમાં ફોર્મની અંદર મહત્વની ચાર વસ્તુ છે. એક ફોર્મ ટેગ, એક આવે ઇનપુટ, એક આવે ટેક્સ્ટ એરિયા અને એક આવે સિલેક્ટ ઓપ્શન. આ ચારે ચારને નોર્મલ રીતે સમજાવી દઉં. ફોર્મ એટલે કે એમાં ટેક્સ્ટ બોક્સ આવી જાય, રેડિયો બટન આવી જાય મેલ ફિમેલ માટેનું, બરાબર, પાસવર્ડ માટેનું આવી જાય, સબમિટ અને રિસેટ આવી જાય, ઈમેલ આવી જાય. અત્યારે તો બહુ અપડેટ થયું છે, તમારા સિલેબસ પ્રમાણે ઓછી માહિતી છે કે ટેક્સ્ટ બોક્સ છે, પાસવર્ડ છે, રેડિયો બટન છે, ચેકબોક્સ છે, સબમિટ છે અને રિસેટ છે. આ બધી વસ્તુ આવી જશે ઇનપુટની અંદર. ટેક્સ્ટ એરિયા શું કામ યુઝ થાય? તો પહેલાના સમયમાં ટેક્સ્ટ એરિયામાં એડ્રેસ નાખવામાં આવતું, કારણ કે તમે જો આપણું એડ્રેસ છે ને બહુ મોટું આવતું, તો ઓનલાઈન કોઈને એડ્રેસ નાખવું હોય તો એ એડ્રેસની અંદર વધારે પડતી માહિતી અંદર નાખવા માટે થઈને ટેક્સ્ટ એરિયાનો યુઝ કરવામાં આવતો. સિલેક્ટ ઓપ્શન શેની માટે? તો કે ભાઈ ડ્રોપ ડાઉન આવતું, કે ભાઈ ક્લિક કરો નીચે આખું લિસ્ટ આવે, કયા સિટીથી આવો છો તમે. માનો કે કન્ટ્રી સિલેક્ટ કરો એટલે એના સ્ટેટ આવે, સ્ટેટ સિલેક્ટ કરો એટલે એના ડિસ્ટ્રિક્ટ આવે, ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરો એટલે એના તાલુકા આવે. તો ડ્રોપ ડાઉનમાં જે સિલેક્ટ કરો એ આવે, તો એને સિલેક્ટ ઓપ્શન કહેવામાં આવે. ક્લિયર છે મિત્રો? ઓકે, શરૂઆત કરીએ. અહીંના બે એમસીક્યુ સૌથી અગત્યના. ફોર્મ એક સંગ્રાહક છે. ફોર્મનું કામ શું છે? તો કે ભાઈ યુઝર, ઉપયોગકર્તા પાસેથી જુદા જુદા પ્રકારની માહિતી મેળવવા માટે. ક્લિયર? નેક્સ્ટ, ફોર્મ ઘટક. ફોર્મની શરૂઆત થાય. ફોર્મ છે ને પેર ટેગ છે, ચાલુ કરો એટલે બંધ કરવો પડે. ફોર્મ કેવો ટેગ છે? પેર ટેગ છે, ચાલુ કરો એટલે બંધ કરવો પડે. સૌથી અગત્ય, ફોર્મની રચના કરવા માટે ફોર્મ ઘટક એટલે કે ફોર્મ એલિમેન્ટનો યુઝ થાય છે. ફોર્મમાં સમાવિષ્ટ તમામ ઘટકો સંગ્રાહક તરીકે કાર્ય કરે છે. સૌથી અગત્યનો એમસીક્યુ પૂછવામાં આવે છે કે ફોર્મમાં સમાવિષ્ટ તમામ ઘટકો ખાલી જગ્યા તરીકે કાર્ય કરે છે, તો શેના તરીકે કાર્ય કરે છે? સંગ્રાહક, એટલે કે માહિતી મેળવવા માટે થઈને. હમણાં આની પહેલા જ આપણે જોયેલું છે મિત્રો. ક્લિયર છે? ઓકે. આ ઘટકને અમલમાં મૂકવા એટલે આ એલિમેન્ટ્સને, આ ટેગને તમારે રજૂ કરવા માટે થઈને ફોર્મ ટેગની ઉપયોગ કરવામાં આવે છે. આ એમસીક્યુમાં પૂછાય છે કે ફોર્મ ટેગ ચાલુ કરો અને બંધ કરો એ સાચું, નોર્મલ ફોર્મ લખો તોય સાચું. સૌથી અગત્યના એમસીક્યુ છે, યાદ રાખજો. ફર્સ્ટ ચેપ્ટરના પૂછવું હશે તો એકસો દસ ટકા પૂછી જ લેશે. બીજું, દરેક ટેગને પોતાના એટ્રીબ્યુટ્સ એટલે કે ગુણધર્મો, લાક્ષણિકતાઓ હોય છે. ફોર્મની પોતાની લાક્ષણિકતા છે. દરેક જે ટેગ છે એને પોત પોતાના ગુણધર્મો હોય છે, એટલે કે પોત પોતાના એટ્રીબ્યુટ્સ હોય છે. ઇંગ્લિશમાં એટ્રીબ્યુટ્સ, ગુજરાતીમાં લાક્ષણિકતા. તો ફોર્મ છે ને ખરેખર એના ત્રણ એટ્રીબ્યુટ્સ છે. એક તો કે ભાઈ ફોર્મ સ્ટાર્ટ કરો એટલે ફોર્મની અંદર આવે નેમ, તમારે ફોર્મનું નામ આપવાનું હોય છે. બીજું આવે છે ફોર્મની અંદર તમારે કઈ મેથડ યુઝ કરવી છે, તો મેથડ બે જ પ્રકારની આવશે, ગેટ અને પોસ્ટ. આ જે એચટીટીપી હાઇપરટેક્સ્ટ ટ્રાન્સફર પ્રોટોકોલ આવે એ રૂલ્સ પ્રમાણે નક્કી કરવામાં આવે. ત્રીજું સૌથી અગત્યની વસ્તુ છે કે ચાલો તમે ફોર્મમાં ડેટા ફિલઅપ તો કરો છો, પણ મોકલવાના ભાઈ કઈ જગ્યાએ, કોની પાસે જશે? તમને પેલો ક્વેશ્ચન થવો જોઈએ કે તમે ફોર્મમાં જ્યારે ડેટા ફિલઅપ કરો છો ક્યાં જાય છે?
કોની પાસે જાય છે, કઈ રીતે જાય છે, શું કામ કરે છે પાછળ? તો પાછળ કામ કરે છે એની બેકએન્ડ લેંગ્વેજ, એનો ડેટાબેઝ જે પરમનન્ટ માટે તમારા ડેટાને સ્ટોર કરીને રાખે છે. તો સૌથી અગત્યની વસ્તુ કે ફોર્મ જે ટેગ છે એના અગત્યના લાક્ષણિકતાઓ અહીંયા બે અગત્યની છે તમારે, એક છે મેથડ અને બીજી છે એક્શન. સૌથી અગત્યની લાક્ષણિકતા છે એક્શન અને મેથડ. એક્શનની અંદર તમારે તમારા ફોર્મના ડેટા કઈ જગ્યા પર મોકલવાના છે. ફોર્મ બની ગયું છે, હવે ડેટા કોને મોકલવાના છે, તો એ જે જગ્યાએ મોકલવાના હોય એ જગ્યાની ફાઇલનું નામ આવશે. જ્યારે તમે આઈટીમાં આવો છો ત્યારે છે ને સૌથી અગત્યની વસ્તુ આવે છે ફ્રન્ટ એન્ડ અને બેક એન્ડ લેંગ્વેજ. તો એની અંદર આ બધી વસ્તુ આવે છે કે તમે જ્યારે ફોર્મ ડિઝાઇન કરો છો પછી ડેટા તમારે ક્યાં મોકલવાના છે, તો એ જે જ્યાં મોકલવાના છે એ તમારે આપવાનું હોય છે ફોર્મની અંદર, એક્શનની અંદર. અત્યારે મને ખબર નથી ક્યાં મોકલવાના છે, એટલે આ ડેમોમાં એવું આપેલું છે કે રજિસ્ટર ડોટ એચટીએમએલ. હવે એચટીએમએલમાં ડેટા મોકલવામાં નહીં આવે, બેકએન્ડ કોઈ લેંગ્વેજ જોશે, જેમ કે પીએચપી થઈ ગયું, બરાબર છે, પીએચપી લેંગ્વેજ થઈ ગયું, પાયથન થઈ ગયું, ડોટનેટ થઈ ગયું, નોડ થઈ ગયું, જાવા થઈ ગયું, આ બધી લેંગ્વેજીસ આવે જેમાં તમારે ડેટા મોકલવાના હોય, એ ફાઇલ ત્યાં લખવાની હોય છે. મેથડ બે હોય છે, ગેટ અને પોસ્ટ. ગેટ મેથડમાં કેવું થાય છે કે તમે જે ડેટા સબમિટ કરો છો એ ઉપર તમને યુઆરએલમાં દેખાય છે, પોસ્ટ મેથડમાં એ ડેટા દેખાડતા નથી. હમણાં તમને પ્રેક્ટિકલ કરીને બતાવું છું આખું ફોર્મ ટેગ સરસ મજાનું મસ્ત રીતે વ્યવસ્થિત કઈ રીતે ડેટા શો થાય એ રીતે. તો સૌથી અગત્યનો એમસીક્યુ કે ફોર્મ ચાલુ કરીને બંધ કરવો પડે, એમસીક્યુમાં પૂછાય, બરાબર. સંગ્રાહક તરીકે કાર્ય કરે છે એ એમસીક્યુમાં પૂછાય. ફોર્મની કેટલી લાક્ષણિકતા, તો અહીંયા અત્યારે બે જ આપેલી છે એટલે તમારે બે જ લખવાની છે. ખરેખર ત્રણ છે પણ બુક પ્રમાણે તમને કેટલી આપેલી છે, બે. તો તમને પૂછવામાં આવે કે ફોર્મની કેટલી લાક્ષણિકતા, તો ફોર્મની બે જ લાક્ષણિકતા એટલે કે એટ્રીબ્યુટ છે, એક છે એક્શન અને બીજું છે મેથડ. એક્શનમાં યુઆરએલ આવશે, ફાઇલનું નામ, ક્યાં ડેટા મોકલવાના છે, અને મેથડમાં આવશે બે પ્રકારની ગેટ અને પોસ્ટ. ક્લિયર છે મિત્રો? ઓકે, પછી આપણે આગળ કરીએ છીએ સૌથી અગત્યની વસ્તુ કે ફોર્મ ઘટક એટલે કે ફોર્મની અંદર એક્શન અને મેથડ નામની બે, જો મેં હમણાં જ કીધું કે ફોર્મની અંદર એક્શન અને મેથડ નામની બે લાક્ષણિકતા એટલે કે એટ્રીબ્યુટ્સ ઉપયોગ થાય છે. એમસીક્યુમાં પૂછાય કે ભાઈ ફોર્મની લાક્ષણિકતાઓ કેટલી, ફોર્મના એટ્રીબ્યુટ્સ કેટલા, તો there are two attributes. ફોર્મની બે લાક્ષણિકતાઓ છે, કઈ કઈ? એક્શન અને મેથડ.
જ્યારે ફોર્મ સબમિટ કરવામાં આવે ત્યારે તેની વિગતો કયા સ્થાને મોકલવાની છે કે કઈ જગ્યાએ મોકલવાની છે એ સ્પષ્ટ કરવા માટે થઈને એક્શન એટ્રીબ્યુટનો યુઝ થાય છે. હજી નિરાતે સૌથી અગત્યનો એમસીક્યુ એકસો ને દસ ટકા પૂછાય પૂછાય ને પૂછાય કે જ્યારે તમે ફોર્મને સબમિટ કરાવો છો તો સબમિટ થયા પછી ડેટાને કયા સ્થાને મોકલવાના છે તે સ્પષ્ટ કરવા માટે થઈને કઈ લાક્ષણિકતાનો ઉપયોગ થાય છે? બોલો ચાલો, કઈ લાક્ષણિકતા? તો કે ભાઈ એક્શન, એની અંદર યુઆરએલ આવે એટલે કે ફાઇલનું નામ આવે. બીજો અગત્યનો એમસીક્યુ સૌથી એ કિંમત તરીકે શું સ્વીકારે? તો કે ભાઈ ફાઇલનું નામ. શું એમાં ફાઇલનું નામ હતું? Register dot H T M L, dot P H P, dot Java, dot dot net, આ બધી વસ્તુ. ક્લિયર? સૌથી અગત્યનું ફોર્મની બે લાક્ષણિકતા, એક્શન અને મેથડ. એક્શનની અંદર શું આવે? તો કે ભાઈ તમે જ્યારે સબમિટ કરો છો ફોર્મને તો એ ડેટા કઈ જગ્યાએ મોકલવાના છે એ સ્પષ્ટ કરવા માટે એક્શનનો યુઝ થાય છે અને એ કિંમત તરીકે શું સ્વીકારે છે? ફાઇલનું નામ. એની વેલ્યુ શું હોય છે? ફાઇલનું નેમ આપવાનું તમારે. ક્લિયર? ક્લિયર છે બધાને? ફોર્મમાં વિગતો ઉમેર્યા પછી જ્યારે ઉપયોગકર્તા સબમિટ બટન પર ક્લિક કરે છે ત્યારે આ ફાઇલ ખોલવામાં આવે છે. બરાબર? જેવું સબમિટ બટન ઉપર ક્લિક થાય એટલે ઓટોમેટિક ફાઇલ ઓપન થઈ જાય ને એમાં ડેટા બધા શું થઈ જાય છે? સબમિટ થઈ જાય. આમાંથી તમને અગત્યના ત્રણ એમસીક્યુ બને છે કે ભાઈ ફોર્મની એટ્રીબ્યુટ એટલે લાક્ષણિકતાઓ કેટલી? તો કે ભાઈ બે, એક્શન અને મેથડ. પછી જ્યારે ફોર્મ સબમિટ કરો એટલે ડેટા કયા સ્થાને મોકલવા છે એની સ્પષ્ટતા કોણ કરે? તો કે ભાઈ એક્શન, લાક્ષણિકતા એટલે એટ્રીબ્યુટ. હવે એક્શન એટ્રીબ્યુટ છે એ કિંમત તરીકે શું સ્વીકારે? તો કે ભાઈ ફાઇલનું નામ સ્વીકારે છે. ઓકે, ક્લિયર? તો આ ત્રણ એમસીક્યુ સૌથી અગત્યના આની અંદરથી. જોજો, બધાથી અગત્યના એમસીક્યુ ના જવાબ હું તમને આપતો જઈશ. ક્લિયર? પછી આવે છે તમારે સૌથી અગત્યની વસ્તુ પોસ્ટ. તો કે ભાઈ વિગતો મોકલતી વખતે મેથડ એટ્રીબ્યુટ્સના ઉપયોગ દ્વારા એચટીટીપી ની પદ્ધતિ એટલે કે નિયમો સ્પષ્ટ કરવામાં આવે છે. આ એક મહત્વનો એમસીક્યુ છે. એમસીક્યુ માં તમને પૂછાય કે ભાઈ વિગતો મોકલતી વખતે મેથડ લાક્ષણિકતાના ઉપયોગ દ્વારા ખાલી જગ્યા પદ્ધતિ સ્પષ્ટ કરવામાં આવે. કઈ પદ્ધતિ સ્પષ્ટ કરવામાં આવે? તો કે ભાઈ એચટીટીપી. ઓકે, હવે મેથડ કેટલી કિંમત સ્વીકારે છે? તો કે ભાઈ બે. મેથડ કેટલી કિંમત સ્વીકારે? જો એક્શન કેટલી કિંમત સ્વીકારતું હતું? એક. કે શું આપતું હતું? ફાઇલનું નામ. મેથડ કેટલી કિંમત સ્વીકારે છે? બે. શું આવે છે? ગેટ અને પોસ્ટ. ક્લિયર? સમજાઈ ગયું? ગેટ પદ્ધતિ ફોર્મની વિગતોને મેળવીને યુઆરએલ ના અંતમાં સર્વરને મોકલી આપે છે. એટલે જ્યારે તમે ફોર્મને સબમિટ કરો એટલે તમારી બધી જ વેલ્યુ યુઆરએલ ના એન્ડમાં દેખાય. તો મિત્રો, આ વસ્તુ તો વ્યાજબી નથી. કાલ સવારે તમે એફબી યુઝ કરો છો, ઇન્સ્ટા યુઝ કરો છો, કોઈ યુઝર નેમ પાસવર્ડ નાખો છો, હવે તમે કીબોર્ડથી યુઝર નેમ પાસવર્ડ નાખેલા છે. હવે એ તમે જે કીબોર્ડથી યુઝર નેમ પાસવર્ડ નાખો છો, હવે યુઝર નેમ અને પાસવર્ડ તમારા યુઆરએલમાં પાછળ દેખાય તો બાજુવાળાને ખબર પડી જાય. બાજુમાં કોઈ બેઠું હોય તો એ તરત જોઈ લેશે, તરત જોશે ને કહેશે કે ભાઈ અચ્છા, આનો યુઝર નેમ પાસવર્ડ આવે. બતાવો હમણાં પ્રેક્ટિકલ કરીને તમને. આપણે આના એમસીક્યુ જોઈ લઈએ, હમણાં જ તમને પ્રેક્ટિકલ કરીને સમજાવી દઉં. એમસીક્યુ અગત્યનો યાદ રાખો કે ભાઈ મેથડ લાક્ષણિકતામાં કઈ પદ્ધતિ સ્પષ્ટ કરે છે? એચટીટીપી એક એમસીક્યુ. કેટલી કિંમત સ્વીકારે છે? બે. કઈ કઈ કિંમત સ્વીકારે છે? ગેટ અને પોસ્ટ. ગેટ એટલે શું છે? તો ગેટ ફોર્મની બધી વિગતો મેળવીને યુઆરએલ ના અંતમાં મોકલે છે. ઓકે, સૌથી અગત્યનો ક્વેશ્ચન કે આ પદ્ધતિ એક સમયે માત્ર મર્યાદિત માહિતી જ મોકલવાની અનુમતિ આપે. તો ગેટ મેથડમાં લિમિટેડ વેલ્યુ જશે. લિમિટેડ એટલે વેલ્યુ એટલે તમને પ્રેક્ટિકલ કહું તો જેના નામ આપ્યા હશે એ જ જશે, બીજી એક નહીં જાય, બીજી એક જશે નહીં. બરાબર છે? ક્લિયર છે મિત્રો? સૌથી અગત્યના આમાં એમસીક્યુ આવે છે, આ બધા જ પાંચે પાંચ જ, બરાબર? કે ભાઈ મેથડ એટ્રીબ્યુટ લાક્ષણિકતા શું સ્વીકારે છે પદ્ધતિ? એચટીટીપી. કેટલી કિંમતો હોય છે મેથડની? તો કે ભાઈ બે. કઈ કઈ હોય છે? ગેટ અને પોસ્ટ. ગેટનું કામ શું છે? તો કે ભાઈ જ્યારે તમે ફોર્મ સબમિટ કરાવો ત્યારે એ બધી માહિતી લઈને સર્વરના એન્ડમાં એટલે યુઆરએલ ની પાછળ, બરાબર, તમને શો કરીને આપશે. બીજું તો કે ભાઈ આ બધું મર્યાદિત સંખ્યામાં તમને ડેટાનો સેન્ડ કરીને આપશે. ક્લિયર? નેક્સ્ટ આવે છે સૌથી અગત્યની પદ્ધતિ જેનું નામ છે પોસ્ટ. જનરલી બધી જ વેબસાઇટ, જેટલા લોકો professional as a web developer website બનાવે છે ત્યારે હંમેશા મેથડ તરીકે પોસ્ટનો જ યુઝ કરે છે, જેના લીધે કોઈ ડેટા દેખાતા નથી. સૌથી અગત્યનો ક્વેશ્ચન, પોસ્ટ પદ્ધતિ વિગતોને એચટીટીપી ટ્રાન્ઝેક્શન દ્વારા બ્લોક સ્વરૂપે મોકલે. આઈએમપી ક્વેશ્ચન, સૌથી આઈએમપી કે ભાઈ કઈ પદ્ધતિ તમારે બ્લોક સ્વરૂપે મૂકે? તો કે ભાઈ પોસ્ટ. પોસ્ટ પદ્ધતિ એચટીટીપી ટ્રાન્ઝેક્શન ને કેના સ્વરૂપમાં મોકલે? તો કે ભાઈ બ્લોક સ્વરૂપમાં, ટ્વિસ્ટેડ થઈ જાય, બરાબર?
વિગતોને વિનંતીમાં સમાવીને મોકલવામાં આવે છે. બધું છે ને રિક્વેસ્ટ કરી અને પોસ્ટની અંદર જતી રહી છે. આ પદ્ધતિમાં વિગતોની લંબાઈ બાબતે કોઈ મર્યાદા નથી. આમાં કોઈ લિમિટેશન છે નહીં, કોઈ પણ પ્રકારની લિમિટેશન નથી કે ભાઈ આટલી જ વેલ્યુ. જો ગેટમાં લિમિટેશન છે, પોસ્ટમાં લિમિટેશન છે નહીં. યાદ રાખજો, એમસીક્યુમાં પૂછાય છે, ગેટ હોય તો મર્યાદિત, પોસ્ટ હોય તો બ્લોક સ્વરૂપે અનમર્યાદિત. અને સૌથી અગત્યનો ક્વેશ્ચન મિત્રો, કે જો તમે કોઈ મેથડ નથી આપતા, ગેટ કે પોસ્ટ એટ્રીબ્યુટ નથી લખતા ફોર્મની અંદર, તો બાય ડિફોલ્ટ એ ગેટ સ્વીકારશે. તમે ફોર્મની અંદર કાંઈ નથી લખતા તો બાય ડિફોલ્ટ એ શું સ્વીકારશે? ગેટ સ્વીકારશે. બાય ડિફોલ્ટ એ સમજી લેશે કે આ કઈ મેથડ છે, તો કે ભાઈ ગેટ મેથડ છે. ક્લિયર? સમજાઈ ગયું આ વસ્તુ? બરાબર છે? ક્લિયર છે મિત્રો આટલી વસ્તુ? તો આજે એટલું જ. સૌથી અગત્યના દસ થી પંદર એમસીક્યુ થઈ ગયા છે, બરાબર છે? તો મેઇન વસ્તુ, તમારે હજી આગળ આવું સરસ મજાનું તમારે શીખવું હોય અને જોતું હોય તો સૌથી પહેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો, મેક્સિમમ શેર કરો. નેક્સ્ટ વિડીયોમાં તમને પ્રેક્ટિકલ કરીને બતાવીશ, બરાબર? તો આજ માટે એટલું જ. Thank you very much.